સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમે પૂછ્યું કે પરમ કૃપાળુદેવ વચનામૃત એકસો સત્તાવન રોજ દિશીના પંદરમા બોલમાં બોધ્યું છે, અણુ છતું વાચા વગરનું આ જગત તો જુઓ. અને વચનામૃત એકસો ચોવીસમાં બોધ્યું છે કે પૌદ્ગલિક રચનાએ આત્માને સ્તંભિત કરવો ઉચિત નથી. અને વળી વચનામૃત બસો ચૌદમાં પણ લખ્યું છે કે અભેદ દશા આવ્યા વિના જે પ્રાણીઓ જગતની રચના જોવા ઈચ્છે છે તે બંધાય છે, એટલે આ પ્રાણીએ તે રચનાના કારણ પ્રત્યે પ્રીતિ કરવી જોઈએ. એ વિકલ્પ ઉપજ્યો કે એક સ્થળે જગત જોવા અંગે અને બીજે સ્થળે જીવ જગત જોશે તો બંધાશે એમ કહ્યું તો કરવું શું? ન બોલે એમાં નવ ગુણ અને બોલે એના બોર વેચાય. સાહસ વિના સિદ્ધિ નથી અને સાહસ ખેડવું નહીં. ક્યાં, ક્યારે, કોણે, કેટલું, કોનું માનીને, કઈ ભૂમિકામાં, કોના સમક્ષ કરવું ન કરવું તે જ્ઞાનીને લક્ષ્ય થાય તો જ લાભનું કારણ થાય. જ્યાં જ્યાં જે જે યોગ્ય છે. નહીં તો વચનામૃત ચોસઠમાં કહ્યું તે મુજબ જેનું પરિણામ વિપર્યય હોય તેનો પ્રારંભ અશુદ્ધ ઉપયોગ વિના થાય જ નહીં. મૂળમાં આત્મા હાંસલ કરવાની વાત છે. જ્ઞાનીનો ઠામ ઠામ આ જ બોધ છે કે આત્મા જાણ્યો તેને સર્વ જાણ્યું. આચરણ સૂત્ર. અહીં જગત જુઓ કહ્યું તે વેદાંતની રીતે આત્મા અવલોકનની વાત છે. કેમ કે જગત પણ એ પરબ્રહ્મ સર્વાત્મા હરિનો જ અંશ છે. જીવ પોતાના શરીર, પોતાના શરીરના સગાવાલા અને ઘરમાં જ બધું સમાયું માને છે, એટલે એને સ્વ સિવાય બીજી વસ્તુ અંગે બારમાં વિચાર જ સ્ફૂરતો નથી. હું કોણ, જગત શું, તેનું પ્રયોજન શું, તે અંગે જીવને ઉપયોગ જ નથી. વચનામૃત ત્રણસો ચોર્યાસીમાં પરમ કૃપાળુદેવ બોધે છે કે મોટા આશ્ચર્ય પ્રમાણે એવા જળ, વાયુ, ચંદ્ર, સૂર્ય, અગ્નિ આદિ પદાર્થોના જે ગુણો તે સામાન્ય પ્રકારે પણ જેમ જીવોની દ્રષ્ટિમાં આવતા નથી અને પોતાનું જે નાનું ઘર અથવા જે કંઈ ચીજો તેને વિશે કોઈ જાતનું જાણે આશ્ચર્ય સ્વરૂપ દેખી અહમત્વ વર્તે છે. આ જીવને અનાદિનો દ્રષ્ટિ ભ્રમ છે, કેમ કે જીવ પોતાની સ્વેચ્છાએ જ વર્ત્યો છે અને આમનામ રહેશે તો આ જગત અનંતકાળ રહેશે, જીવ રખડ્યા જ કરશે. કોઈક વિરલો વ્યક્તિગત ધોરણે છૂટી શકે. અણુ છતું આ જગત એટલે વાચા વગરનું, બોલતું નથી પણ બોધ તો આપે જ છે. પ્રદેશે પ્રદેશે આ જગતમાં અણુઓ પડ્યા છે, પણ વાચા વગરનું હોવાથી તે બોલતું નથી, પણ જગત આખું વિચિત્રતાથી ભરપૂર છે. આ બ્રહ્માંડ, આ જગત કે સૃષ્ટિ છે શું? હું કોણ છું? જડ અને ચેતનના ભાવો સમજે તો ખબર પડે કે બંને તદ્દન ભિન્ન છે. જડ અને ચેતન એકબીજા ફક્ત સંયોગ સંબંધે છે, સ્વરૂપ સંબંધે છે નહીં. જેમ કે દૂધ અને પાણી એક નથી, પ્રયોગ કરવામાં આવે તો છૂટા જરૂર થાય. તે રીતે શરીર અને પોતે એક નથી, પ્રયોગ કરે તો અલગ જણાય.
સ્વદેહે અલગ જણાય, પણ જીવ જાગીને જુએ તો સત્પુરુષના બોધને આધારે જાણે કે હું શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એવો આત્મા છું, પરદ્રવ્યથી ભિન્ન છું. તો આ અણુ છતું જગત છે શું? નરસિંહ મહેતા કહે છે, પંચમહાભૂત પર બ્રહ્મથી ઉપન્યા, અણુ અણુ માહી રહ્યા રે વળગી, ફળ અને ફૂલને વૃક્ષના જાણવા, થડ થકી ડાળ ન હોય અળગી. વેદ તો એમ વદે, શ્રુતિ સ્મૃતિ શાખ દે, કનક કુંડળ વિશે ભેદ નો એ, ઘાટ ઘડિયા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. અણુએ અણુ પંચમહાભૂત વ્યાપ્ત છે, જે મૂળ તો હરિનું જ રૂપ છે. આ રીતે જગત જુએ તો જીવ શિવ થઈ જાય, પણ ત્યારે જ્યારે આ સમજાય ત્યારે. મૂળમાં દ્રશ્ય જગત વેદાંતની રીતે હરિનું જ રૂપ છે. વચનામૃત એકસો અઠ્ઠાવનમાં વેદાંતની રીતે વિચારતા પરમ કૃપાળુદેવે લંબાણપૂર્વક સમજ આપી છે કે આ સમસ્ત વિશ્વ હરિરૂપ જ છે, તે ભગવત જ સ્વેચ્છાએ જગત આકાર થયા છે. ચિત્ત અને આનંદ એટલે ચૈતન્ય અને આનંદ એ બે પદાર્થો જડને વિશે ભગવતે તિરોભાવે કર્યા છે, એટલે કે ધરબાયેલા, અપ્રગટ છે. ચૈતન્ય શક્તિ છે નહીં અને આનંદનો અનુભવ પણ જડમાં છે નહીં. એટલે અણુ છતું એટલે છે પણ વાચા વગરનું છે, મૂંગું, જ્ઞાન ઉપયોગ છે જ નહીં. ફક્ત જીવને વિશે એક આનંદ જ તિરોભાવે કરેલ છે. સ્વરૂપ લીલા ભજવાને માટે ભગવતની આ આવિર્ભાવ અને તિરોભાવ નામની બે શક્તિ પ્રચરે છે. આ જડ કે જીવ કે બીજેથી આવ્યા નથી, તેની ઉત્પત્તિ શ્રીમાન હરિથી જ થઈ હતી, તેના જ તે અંશ છે. સર્વે બ્રહ્મરૂપ જ છે, ભગવતરૂપ જ છે, આ સમજાય અને જીવ આનંદનો અંશ પોતાનામાં અંશે તો આવિર્ભાવ હોવાથી શોધે, પણ જડમાં શોધે છે તે માત્ર બ્રહ્મને લઈને. એ આનંદ સ્વરૂપ તો ફક્ત ભગવતમાં જ પ્રાપ્ત થશે, બીજા કોઈ અણુમાં નહીં. આવો અખંડ બોધ થાય પછી એના સમસ્ત વિશ્વ બ્રહ્મરૂપ જ, ભગવતરૂપ જ ભાસે. પરમ કૃપાળુદેવ કહે છે કે આ અમારો નિશ્ચય અનુભવ છે. જ્યારે આ સમસ્ત વિશ્વ ભગવત સ્વરૂપ લાગશે તો પોતાને જીવભાવ મટી જશે. કેમ કે પોતે પણ એનો એક અંશ જ છે એમ અંતરંગમાં વર્ત્યા કરે. અને ત્યારે જીવને અનુભૂતિ થાય કે જે વચનામૃત એકસો ચોસઠમાં જણાવ્યું કે અદ્ભુત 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 પરમ અચિંત્ય એવું હે હરિ, તારું સ્વરૂપ અહો, તારો અનંત બ્રહ્માંડનો એક અંશ હું, તને હું જાણું કેમ? સર્વસત્તાત્મક જ્ઞાન જેના મધ્યમાં રહ્યું છે એવા હે હરિ, તો અનુગ્રહ કર, અનુગ્રહ કર. કરતા ભાવ મટે કે જીવ છૂટે, જીવ મારા પણ મૂકે, અહંભાવ મૂકે ત્યારે આમ થાય. કરતા મટે તો છૂટે કર્મ, એ છે મહાભજનનો મર્મ. અત્યાર સુધી જીવ હતો કરતા ભોગતા, કરતા ભોગતા કર્મનો, કેમ કે વિભાવમાં વર્તતો હતો. પણ હવે જો જીવ કરતા નહીં તો જો તું જીવ તો કરતા હરી, અને જો તું શિવ તો વસ્તુ ખરી. તું છો જીવ અને તું છો નાથ, એમ કઈ અખે ઝટક્યા હાથ.
જીવ, તું પણ અખિલ બ્રહ્માંડનો એક ભાગ જ છો. આ સમસ્ત વિશ્વ આ જીવને ભગવત સ્વરૂપ લાગે, પછી જીવ મટી જાય, જીવનો શિવ થઈ જાય, સચિદાનંદ એવું બ્રહ્મ સ્વરૂપ પ્રાપ્ત થાય. અહમ બ્રહ્માસ્મિ જે પરમ કૃપાળુદેવને થયું. જીવ વિષય કશામાં રાચી રહ્યો છે, તેથી આ પરમેશ્વરની લીલા રૂપે જગત જોતો નથી અને માયામાં ફસાય છે. વચનામૃત એકસો સાઠમાં પ્રકાશ્યા મુજબ સર્વોત્તમ હરિહર બ્રહ્મા એ બ્રહ્મ જ મન વચન કાયા છે. સત્વ, રજો, તમોગુણ પણ એ જ છે. પંચ મહાભૂત, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી બધું જ બ્રહ્મ. દેવ, મનુષ્ય, તિર્યંચ અને નારક બધું જ બ્રહ્મ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપ અનંત ભાસે. વચનામૃત બસો ચૌદમાં લખ્યું છે કે અભેદ દશા આવ્યા વિના જે પ્રાણીઓ જગતની રચના જોવા ઈચ્છે છે તે બંધાય છે, એટલે આ પ્રાણીએ તે રત્નના કારણ પ્રત્યે પ્રીતિ કરવી જોઈએ. વેદાંતની રીતે તેનું કારણ શરૂઆતમાં હરિ છે અને જૈન દર્શનની રીતે વિચારીએ તો આ સંસાર પોતે પોતાના વિભાવથી ઊભો કર્યો છે, એટલે જીવે મૂળમાં પોતાની વાસનાનો ત્યાગ કરવાનો બોધ છે. અખાજી કહે છે કે જગતને આદિ અને અંત નથી, તે માત્ર વચ્ચે દેખા દે છે, માત્ર મધ્ય વ્યક્ત છે, મનઃકલ્પિત છે કે અવ્યક્ત વાસનાનું આ વ્યક્ત ફળ થયું. કોઈએ કાંઈ બનાવ્યું નથી, માયા કે ભ્રમ છે, આ વિભાવિક ભાવનું ફળ છે. નવું સર્જન કર્યું કહેવાય નહીં, ફક્ત બ્રહ્મનું ફરતું ફરતું પરિવર્તનશીલ પ્રકટીકરણ છે. અને જ્યારે જગત જુએ ત્યારે ઈશ્વરની લીલા, લીલયા, ઉદય પ્રયોગ યાદ કરતા પરમાત્મા તત્વ વિશે જીવ આકર્ષાય અને માયામાં ફસાય નહીં. માયા જે ભ્રમ છે તે ન જોતા હવે દાસ ભાવે, દાસો અહમ એ ભાવે બ્રહ્મ જુએ. આગળ જતાં પોતે પણ તે જ સો અહમ સોહમ અને તે જ તું તત્વમસી, પછી અંતરંગના રણકાર સાથે અહમ બ્રહ્માસ્મિ થાય અને પરમાત્માના અભેદ સ્વરૂપમાં પોતે ભળી જાય. આ અણુ છતું આ જગત જુઓ અને બોધ પામો એ વેદાંતની રીતે કૃપાળુદેવે બોધ કર્યો છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.